અને આ ગોપ મંદિર ક્યાં આવેલું છે? તો ગોપ મંદિર જામનગરની અંદર આવેલું છે. અત્યારે ખંડેર અવસ્થામાં તમને જોવા મળશે, કોઈ મૂર્તિ એની અંદર અત્યારે હાલ જોવા મળતી નથી. ઓકે, તો તમે વાત કરીએ ગોપ મંદિરની, તો ગોપ મંદિર ક્યાં છે? જામનગરમાં છે. જામનગરમાં ક્યાં એ વાત કરીએ તો ગોપ મંદિર એ જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના ઝીણાવારી ગામમાં આવેલું છે, જે એક સૂર્ય મંદિર છે, જે ગુજરાતના સૌથી પ્રાચીન પથ્થરોના મંદિરોમાંનું એક છે. મૂળ મંદિર છે એ ચોરસ યોજના આની અંદર તમને જોવા મળશે. મંડપ અને ઢંકાયેલ પરિક્રમા માર્ગ હતો, જે અત્યારે ખોવાઈ ગયો છે, અને પિરામિડની ચણતરની છત હતી, જે ખંડેર થઈ ગઈ છે, પરંતુ તેનો આંશિક અવશેષો છે એ તમે અત્યારે જોઈ શકો છો. મંદિરની ઊંચાઈ 23 ફૂટ એટલે કે 7 મીટર છે. અહીંયા તમે જોઈ શકો છો, 23 ફૂટ 7 મીટર છે, જેમાં એક નાનો ટાવર પણ છે. ટાવરની છતને કમાન જેવા ગવક્ષ વિન્ડો આકારની અમલકા છે. અમલકા એટલે શું? મેં સમજાવ્યું હતું કે જે કળશ છે એ કળશ પછી આ જે ભાગ આવે છે ને એને અમલકા કહેવામાં આવે. શું કહેવામાં આવે? અમલકા. એટલે કે કળશ અને શિખર વચ્ચેનો જે ભાગ હોય એને અમલકા કહેવામાં આવે. કોલ્ડ વ્હીલ આકારના તાજની નીચે શણગારવામાં આવેલો છે. આ મંદિર ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા સંરક્ષિત સ્મારક છે અને તેને રાષ્ટ્રીય મહત્વનું સ્મારક તરીકે નિયુક્ત કરવામાં આવ્યું છે. તો જસ્ટ તમે ખાસ યાદ રાખજો, ગોપ મંદિર ક્યાં આવેલું છે? જામનગર જિલ્લાની અંદર જોવા મળશે. અને આવું કંઈક દેખાય છે, આ રીતના પાયો છે ઊંચો, અને ત્યાં અત્યારે હાલ આ ટાઈપનું સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો. અને આ રીતના તમને ત્યાં એક બોર્ડ પણ જોવા મળશે, જ્યાં આ લખેલું છે કે આ સ્મારક છે એ 1958 એની અંદર પ્રાચીન સ્મારકોની અંદર લીધેલું છે. પછી આની અંદર તમે જો કંઈક આને ક્ષતિ પહોંચાડશો તો તમારા ઉપર ગુનો દાખલ થશે, તો એવું અહીંયા લખેલું છે. ક્લિયર? ચલો.